કેમ છો? મજામાં છો? આવી ગયા થાઈલેન્ડ, તમારો જ કામ હતો. કેમ છો મારા વાલા મિત્રો? બંસી બિશ્નોઈ એકવાર ફરીથી તમારું સ્વાગત છે. અત્યારે હું અમદાવાદના ઇન્ટરનેશનલ એરપોર્ટ ટર્મિનલ 1માં છું અને હું અત્યારે થાઈલેન્ડ જઈ રહ્યો છું. તો આ વિડીયોમાં તમને બતાવીશું કે અમદાવાદથી થાઈલેન્ડ જવામાં કેટલો ખર્ચો, ક્યાંથી ફ્લાઇટ બુક કરી, વિઝાનો શું છે, કરન્સી, simcard બધું તમને આ વિડીયોમાં બતાવીશું. તો આપણે અમદાવાદ એરપોર્ટ ઉપર આવી ગયા છે અને અહીંયા આગળ તમને જોવા મળશે ડોમેસ્ટિક ટર્મિનલ પણ કેટલો સારો એવો બનાવી દીધો છે અને એકદમ ચકાચક ચમકાવી દીધો છે અહીંયા આગળ. તો હમણાં આપણે જઈએ અંદર અને તમને બતાવીશું. તો દોસ્તો, અત્યારે હું તમને થોડીક માહિતી આપીશું. એના પહેલાં તમને હું કહેવા માગું છું કે તમે થાઈલેન્ડ જવા માગો છો તો તમારે કોઈ તૈયારી કરવાની જરૂર નથી. ઓનલી રિટર્ન ટિકિટ લઈને તમે સીધા થાઈલેન્ડ ઉપડી જાઓ, કોઈ કશું કરવાની જરૂર નથી. હોટલ બુકિંગ અને રિટર્ન ટિકિટ બે જ વસ્તુ જોઈએ છે. વિઝા ફ્રી છે. તો અત્યારે મેં રિટર્ન ટિકિટ કરી લીધી. રિટર્ન ટિકિટ મને લગભગ પડી છે 19-20 હજારમાં, આવવાની જવાની બે, જે અહીંથી દિલ્હી, દિલ્હીથી બેંગકોક, બેંગકોકથી પાછી કદાચ હૈદરાબાદ, અમદાવાદ છે. તો આવી રીતે છે. 10 દિવસનો આ નાનો એવો ટૂર છે અને આમાં ખાસ તમને હું માહિતી આપું છું કે બોર્ડિંગ પાસ થઈ ગયો છે, એમાં મને રિટર્ન ટિકિટ અને બસ બે જ વસ્તુ પૂછી, બસ let's go, કંઈ વાંધો નથી. બેગ મોટા મોટા ભાઈ એલાઉડ છે, 20-25 કિલો આમાં એડ છે. ઇન્ડિયન એરલાઇન છે એટલે 20-25 કિલો તો તમને લગેજમાં એલાઉડ છે અને બાકી કેબિન બેગ પણ એલાઉડ છે. તો અત્યારે આપણે જઈએ છીએ અહીંથી દિલ્હી, એર ઇન્ડિયાની ફ્લાઇટ છે, પછી આગળ જઈશું, બધી તમને માહિતી આપીશું આગળ શું થાય છે શું નહીં. અહીંયા આપણે ઘણા બધા ભાઈબંધો છે એરપોર્ટમાં, એટલે એ બી ફાયદો જ છે. તો અત્યારે બધું સિક્યુરિટી ચેક કરીને અહીંયા આવી ગયા છે. એરપોર્ટ અત્યારે બહુ સારો એવો બનાવી દીધો છે એટલે બહુ મજા આવે છે અહીંયા આગળ. એક વિડીયોને લાઇક કરો અને એક સારો એવો કોમેન્ટ કરીને પણ બતાવો અમારે મારી ગુજરાતી ભાષા બોલવામાં કેવી છે, એમાં કંઈક સુધાર કરવાની જરૂર છે તો એ પણ તમારે જણાવવો જરૂરી છે. બાકી તો હવે થાઈલેન્ડમાં આપણે શું જોઈશું એ તો હવે આગળ જઈને જ ખબર પડવાની છે. Let's go.
તો અત્યારે આપણે બોર્ડિંગ થવા જઈ રહ્યા છે. એના પહેલાં અહીંયા આગળ પંજાબ ઇલેવનની ટીમ હમણાં આવી હતી, એકદમ નજદીકથી જોવા મળી છે, જેમાં બહુ બધા સ્ટાર પ્લેયર હતા, શિખર ધવન એન્ડ બોસ, ઘણા બધા પ્લેયર હતા, મને નામ બી નથી ખબર. તો અત્યારે બોર્ડિંગ થઈ રહ્યા છે, તો મળીએ દિલ્હીમાં હમણાં થોડી વારમાં. તો અત્યારે આપણે T3 Delhi પહોંચી ગયા છે ને, અત્યારે અહીંથી આપણે બીજી ફ્લાઇટ પકડીશું થાઈલેન્ડની. તો ભાઈ welcome to Thailand થઈ ગયો છે આપણો, બેગ મળી ગયા છે અને એક બી સવાલ નથી પૂછ્યો, જસ્ટ પાસપોર્ટ આપ્યો અને સ્ટમ્પ કરીને લઈ જાઓ. ના વિઝા, હોટલ, ફ્લાઇટ બુકિંગ કશું નથી. ઓકે, તો હવે આ એરપોર્ટ છે, અહીંયા આગળ બધું બેગેજ મળી જાય. હવે આપણે simcard લઈશું. સિમ કાર્ડના કેટલા છે આપણે પૂછીએ, કઈ simcard વ્યવસ્થિત હોય છે.
มีอะไร อะไร หวาน อะอะไรอะ
તો ભાઈ simcard અહીંયા જોઈ શકો છો, 299 બાથમાં 8 ડેની 15 જીબી ડાટા મળે છે અને 15 દિવસની 699 બાત, એટલે અઢીથી ગુણા કરી લો, આ હિસાબ કિતાબ છે.
แบบเหร อ แบบมาก็ได้ถั่วแบบ
Okay, thank you. અહીંયાના લોકો આટલા પ્રેમથી બોલે છે ને, સદી ખાં ખાપા, કેમ છો, મજામાં છો, આવી ગયા થાઈલેન્ડ, તમારો જ કામ હતો, એટલે આવી રીતે બધું. હવે simcard જોઈએ છે, ક્યાં શું મળે છે. તો કેમ છો મારા વાલા મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છે થાઈલેન્ડ બેંકોકમાં અને એરપોર્ટની અંદર જ ઊભા છે, હજી એરપોર્ટની બહાર જ આવ્યા છે. અહીંથી પતાયા જવા માટે આપણે અહીંની પબ્લિક ટ્રાન્સપોર્ટ યુઝ કરીશું અને તમને બતાવીશું કે કેવી રીતે તમે સસ્તામાં જઈ શકો છો. અહીંયા બહાર આવ્યા પછી નીચેના ફ્લોર ઉપર તમે જોઈ શકો આખો પાર્કિંગ છે, ટેક્સીઓ છે અને ત્યાં અંદરની બાજુ તમને બસ મળી જશે. એટલે અહીંયા આગળ ગેટની અંદર જવાનો ને એક નંબરના ગેટ ઉપર તમને બસ મળી જશે. અહીંયા વિઝાનો હું તમને બતાવી દઉં, કશું જ નથી પૂછ્યો, જસ્ટ પાસપોર્ટ આપ્યો અને મને સિક્કો મારીને આપી દીધો, એક સવાલ નથી પૂછ્યો, ફિંગરપ્રિન્ટ લીધા, હોટલનો પણ નહીં પૂછ્યો. અને બીજી વસ્તુ, simcard હજી લેવાની બાકી છે. 299 બાથની અહીંયા છે, 15 જીબી 8 દિવસ માટે. તો એ લગભગ જોઈએ છે કેટલામાં પડશે, લઈએ કે ના લઈએ એ હમણાં ડિસાઈડ કરીએ. ટેક્સી મળી જાય તો પછી ડાયરેક્ટ ત્યાં જઈને જ આપણે કરીશું. બીજી વસ્તુ છે, અહીંયા મની એક્સચેન્જની વાત કરીએ તો મની એક્સચેન્જમાં આપણે હજી કરાયો નથી. લગભગ 5000 બાત અહીંયા આગળથી વિડ્રોલ કરી લીધા એટીએમથી અને 220 બાત ચાર્જ લાગ્યો છે. મની એક્સચેન્જ કરાવવા જઈએ તો $100 મિનિમમ કરાવવો પડે અને $100માં તમને આવો 3થી 4 બાત ઓછા આપે છે પર ડોલર, એટલે તમને એમાં પણ નુકસાન થાય છે. તો એના કરતાં એટીએમથી જ વિડ્રોલ કર્યો તો આપણે ડોલર બચાવીને રાખીએ અને પછી આગળ વધીએ. વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને આગળ જોઈશું કે બધા લોકો અહીંયા કેમ આવે છે, શું છે આવી ખાસિયત થાઈલેન્ડની, તો એના લીધે અહીંયા આવે છે. હવે જઈએ આપણે આગળ વધીએ. કંઈક એરપોર્ટ ઉપર વાઈફાઈ ફ્રી છે તો તમને કોઈ પ્રોબ્લેમ નથી, તમે અહીંયા આવીને બધું કનેક્ટ કરી શકો છો, જોઈ શકો છો ક્યાં જવાનું, શું કરવાનું એ બધું. બાકી તો વસ્તુ હવે આગળ જઈને જોઈએ. Let's go. આ બોર્ડ મારેલા છે જગ્યા જગ્યા, એની ઉપર બધું લખેલો છે. First floor, second floor, third floor, fourth floor ઉપર શું શું તમને જોવા મળે છે જોઈ લો. ફર્સ્ટ ફ્લોર ઉપર પબ્લિક ટ્રાન્સપોર્ટ અત્યારે આપણે ઊભા છે, બીજામાં અરાઇવલ, ત્રીજામાં શોપ રેસ્ટોરન્ટ, ચોથામાં ડિપાર્ચર છે. તો આ જોઈ લો, અહીંયા બધી બસો બુકિંગ થાય છે. આપણે હવે જોઈશું આગળ જઈને ક્યાંથી શું મળે છે, ચેક કરીએ. આ બધા જમવાનો સિસ્ટમ છે અહીંયા આગળ. simcard મળે છે અહીંયા આગળ. અહીંયા કેટલાની સિમ મળે છે? સદીકા કપખન ખા SIM card 8 day.
8 days, minimum 8 days.
Yeah, 8299 baht.
Oh my god. Yeah, thank you so much.
Okay, આ જોઈ લો, પતાયાની ટેક્સી અહીંયા મળે છે. આપણે પૂછી લઈએ કેટલો ચાર્જ લાગે છે.
Oh, 12:30.
Hello,
We will transfer to your hotel.
Uh-huh. Uh-huh. How much?
બસ તો હવે અહીંયા આગળ છે, પણ એ બસ તમને 12:30 મળશે. અત્યારે 9 વાગ્યા છે. હવે આટલી વાર કોણ જોવાનો છે? જોઈએ આપણે કંઈક લોકલ બસ મળી જાય તો ટ્રાય કરીએ કે નો ટેક્સી. કદાચ આ બસ પતાયા જાય છે, પૂછી લઈએ, આપણે ટ્રાય કરીએ. હા, જોઈ લો, પત્તાયા બસ. ટાઈમ કેટલા વાગ્યાનો છે પૂછી લઈએ કે બધી એ જ બસ છે કે અંદરની. આ જે બસ પડી છે એ આ પટાયા જતી નથી, એટલે અહીંયા આગળ આવશે બીજી બસ એવું કીધું છે. હવે રાહ જોઈએ છે શું થાય છે. બધું સામે બધું પાર્કિંગ છે, અંદર બધું ટર્મિનલ છે. આ અહીંયા આગળ અંદરથી પર્સનલ ટેક્સી બધું કરી શકો છો. પણ આપણે જોઈએ લોકલ ટ્રાન્સપોર્ટ કેવી રીતે યુઝ કરીએ છીએ. આ બધું સ્ટેશન છે, બધું ફોલ્ડિંગ સિસ્ટમ જેવું બનેલો છે, ઉપર બધું જોઈ શકો છો. હવે જોઈએ, રાહ જોઈએ તો મને લાગે છે કે બીજો કોઈ ઓપ્શન નથી, બસ જ બુક કરવી પડશે કાઉન્ટર ઉપરથી. જોઈએ તો અહીંયા આગળથી બે પ્રકારની બસ જાય છે. એક તો હોટલ તમને ડ્રોપ કરી આપે અને એક તમારે બસ સ્ટેશન જવું હોય તો બસ સ્ટેશન જવાય. તો બસ સ્ટેશન જવા માટે હે
Small money. Do you have small money? 100.
No, I have only this one.
Sorry, can you help me, please?
I don't have. Please, please. I withdrawal from ATM.
I need 143 200 baht.
You go 150.
Everybody give me ah. I no have change.
150. Okay.
No, I no have change.
Okay. તો અહીંયા ચેન્જ પણ નથી, એટલે કંઈક જોઈએ. બસ સ્ટેશન જવા 140 અને હોટલ ડ્રોપનો 200 બાત છે. જોઈએ હવે બીજી પ્રોબ્લેમ આવી, એ એવું છે કે છૂટા નથી, એટલે કંઈક ને કંઈક લઈ આવો અને પછી તમે તમારી જોડે પાછા આવો. હમણાં જોઈએ, અહીંયા આગળ ફ્રૂટનો દુકાન છે, આ બધા નાસ્તો કરવા બેઠા છે. આપણે અહીંયા સલાડ લઈશું. How much? 50. લો ભાઈ, કામ થઈ ગયો, આઈડિયો કામ કરી ગયો. અહીંયા આગળથી આપણે લઈશું કોકજોન. ઓકે ભાઈ, તો કામ થઈ ગયો છે. આપણે બે વસ્તુ લીધી 30 બાતની અને ચેન્જ પણ મળી ગયા. 10 બાત અહીંયા જમા રહી ગયા, પણ પછી નેક્સ્ટ ટાઈમ આવીશું ત્યારે આપણે કામમાં લઈશું. આ બધા જમવા બેઠા છે ને, આપણે હવે જઈએ બસની ટિકિટ લઈએ ફટાફટ પછી. ચાલો ભાઈ, તો અત્યારે આપણે બેંગકોક એરપોર્ટથી સીધા પટાયા જઈએ છીએ અને બસ રેડી છે. અહીંયા આગળ બસ બુક કરી દેવાની પટાયાની 143 થાઈ બાથમાં. હવે આપણે જઈશું, બસ બહાર ઊભી છે. 12 વાગ્યાનો ટાઈમ હતો. આમ ટેક્સી બુક કરવા જઈએ તો લગભગ 2000, 1700, 1800 બાત લે છે, પણ આપણે હવે જઈશું સસ્તામાં. લગભગ 300થી 400 રૂપિયામાં અહીંથી પટાયા જઈશું. સસ્તામાં સસ્તો એ જુગાડ છે. અહીં તો ટ્રેન પણ છે, પણ ટ્રેન તો અમુક ટાઈમ હોય, અમુક ટાઈમ નહીં બી હોય. તો બસો આગળ ત્યાં આગળ ઊભી છે. આ બધી ટેક્સીઓ છે આખી. હા, પટિયા પટિયા. હવે આપણે જોઈએ બસ ક્યાં છે આપણી. બસ નંબર 389 કદાચ આ જ છે. તો આ બસ છે, એમાં આપણે જવાનો છે. બેગ અહીંયા આગળ મૂકી દઈએ. મને એવું લાગે છે કે તો આપણે બેસી ગયા છે બસની અંદર, બેગ અહીંયા મૂકી દીધો છે. ફૂલી એર કન્ડિશનિંગ બસ છે ને 2 કલાકની લગભગ જર્ની છે. આપણને બસ ટર્મિનલ ઉપર ઉતારશે ને કમો. તો ભાઈ, તમારો નોર્થ પતાયામાં સ્વાગત છે. આપણે પહોંચી ગયા છે પટાયા. બેંકોકથી 2 કલાક, દોઢ પોણા 2 કલાકની બસ જર્નીથી અહીંયા પહોંચી ગયા. નોર્થ પટાયાનો જે સર્કલ છે રાઉન્ડ અબાઉટ, ત્યાં આગળ ઉતારી દીધા. હવે અહીંથી વોક કરીને આપણે હોસ્ટેલ જઈશું, ત્યાં બેગ વેગ મૂકીશું ને પછી નવો કામ આગળ ચાલુ કરીશું. અહીંયા નજારો એવું છે, અહીંયા બધી કાર મળે છે આવી આવી મોટી મોટી માંગી તરીને. બાકી તો આ જોઈ શકો છો, ટ્રાફિક બધું એવું દેખાય છે. ગરમી અહીંયા ખાસી ઘણી છે. ચલો આગળ મળીએ. અહીંયા બી લોકો બાઇક આડે ધડ જ ચલાવે છે. Let's go. થોડોક તમને નજારો બતાવી દઈએ પતાયા નુઆ સોનબુરી. હાય હાય. તો એક ભાઈ મળી ગયા રસ્તામાં જતા જતા, અમને કીધું ભાઈ હોસ્ટેલ મૂકી જાઓ. નાનો એવો કોઈ સ્કૂટર છે અને 70 બાત લેશે, લગભગ 150 રૂપિયાની આજુબાજુ. તો ફટાફટ પહોંચી જઈએ, તડકામાં હેરાન ના થાય એટલા માટે. એને કીધું 100 બાત, ડિસ્કાઉન્ટ કરતા કરતા એટલામાં આવી ગયા. પટિયા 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 પટાયા પટિયા. <laughs> હા. ઓ ભાઈ, ક્યા બાત હે! બિલ્ડિંગ તો દેખો, બિલ્ડિંગ જોઈ લો ભાઈ, કેવી કેવી દેખાય છે. વચ્ચે વચ્ચે તો ઝાડ લાગેલા છે મોટા મોટા. તો ભાઈ, simcard લઈ લીધી છે અહીંયા આગળ. પટાયાથી લીધી છે, પણ અહીંયા બી ભાવ એ જ છે જે એરપોર્ટ ઉપર હતા, પણ અહીંયા આગળ અનલિમિટેડ છે અને 4 એમબીપીએસની સ્પીડ છે, 250નો ડાટા પ્લાન અને 50 રૂપિયાની simcard 50 બાથની, એટલે 300 બાથનો થયો બધો, એટલે 750, 750ના આસપાસ simcard મળી છે એક વીક માટે.